મિત્રો, મહેસાણાના લીચ ગામમાં ખજૂરભાઈએ મેલાજી સાથે મિત્રો ઉજવ્યો છે તેમનો જન્મદિવસ. મિત્રો, કે મેલાજીનો જન્મદિવસ હતો અને તે બધા જ લોકોને પોતાના ઘર દરમિયાન બધા જ લોકોને સેવામાં કહેતા હતા કે મારો જન્મદિવસ આવે છે તો બધાને આવવાનું છે. અને ખજૂરભાઈને પણ તેમણે ઇન્વિટેશન આપ્યું હતું કે મારા જન્મદિવસમાં તમારે આવવાનું છે. મિત્રો, કે મેલાજી ખૂબ જ મિત્રો ખુશ હતા, પોતાનો પહેલો જન્મદિવસ ઉજવવા માટે ખૂબ જ આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા પોતાના જન્મદિવસની. અને સેવામાં આવેલા બધા જ લોકોને કહેતા હતા ભાવ અને પ્રેમથી કે મારો જન્મદિવસ આવે છે તો આવવાનું છે. મિત્રો, જન્મદિવસની ખૂબ જ વાર હતી છતાં પણ મેલાજી મિત્રો ખૂબ જ રાશિ ખુશીથી બધાને આમંત્રણ આપતા હતા. મિત્રો, આજે ખજૂરભાઈ તમે જોઈ શકો છો કે મેલાજીને ખૂબ જ ખુશ કર્યા છે અને એક સરપ્રાઇઝ પણ આપી છે. મિત્રો, કે સરપ્રાઇઝમાં તેમણે ઘર ગિફ્ટ કર્યું છે મિત્રો, તાજમહેલ જેવું, અને મેલાજીનો કેક પણ કાપ્યો છે. મિત્રો, મેલાજી ખૂબ જ રાજી છે. તમે જોઈ શકો છો મેલાજીના મોઢા પર જે સ્માઇલ જે છે મિત્રો, તે માત્ર ને માત્ર ખજૂરભાઈ જ આપી શકે છે. મિત્રો, જે સાચો કલાકાર કોને કહેવાય? જે જરૂરિયાતમંદ લોકો સાથે ઊભો રહે, જે મિત્રો ગરીબો સાથે ઊભો રહે. મિત્રો, બાકી દુનિયામાં તો કલાકાર ઘણા છે, પણ જે સાચો કલાકાર એ જ છે મિત્રો જે ખરાબ સમયમાં ગરીબો સાથે ઊભો રહે. મિત્રો, જે આપણા નીતિનભાઈ જાની છે મિત્રો, જે બાળકોની મજબૂરી સમજે છે, બાળકોનું દુઃખ સમજે છે મિત્રો, અને તેની સાથે ઊભા રહીને તેને માર્ગદર્શન અને તેને રસ્તો બતાડે છે. તો મિત્રો, એ છે આપણા નીતિનભાઈ જાની. તેના માટે આ વિડીયો મેક્સિમમ વોટ્સઅપ ગ્રુપમાં શેર કરી દેજો મિત્રો, અને કોમેન્ટમાં મિત્રો મેલાજીનો જન્મદિવસ નિમિત્તે તેને ખૂબ ખૂબ મિત્રો વિશ કરવા જરૂરી છે.